પોપટજી, ઠંડી ઘણી નહીં?
હા, ઠંડીની ચો વાત કરે હે?
કેમ?
ગામમાં વાત સાંભળી હે?
ના.
કાળિયો ડોન આયો કોક.
ક્યારે વળી આ નવું પાછું આવું આવ્યું?
ઈ શહેરમાં ચોક મર્ડર કરીને આયા, આપણા ગામમાં ડોન આયા. મને પેલે કીધું તું.
કોને?
હા, આપણે વચ્ચે હતા ને બેઠા હતા ચાર પાંચ ઘંટા વાત કરતા હતા
એવું છે એમ?
કે કાળિયો ડોન, નોમ જ કાળિયો ડોન.
કાઢ્યો તો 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 પોપટજી કાઠું કર્યું.
હમ
આ દેવ ગુપાજી જો ગામમાં આવીને આવી ભેગી દીધે ભાઈ.
પણ હવે બજારમાં ચાલે ને હવે સ્થિતિ ડોન તો આવ્યો છે, પણ હવે શું કરવાનું કહો તો?
એ વાત સાચી. પણ આપણે તો તો છે જ.
સમજે? હાલો બે. આટલો હાલો લે. બાપુ આયા બાપુ તું દાદા થી કલ દાદા આટલો હાલો.
ઓય. જોયા નહીં, પહેલી વાર જોયા હે. મહેમાન છે કોઈ?
દાદા છે સુરત ના.
દાદા છે
આ આખી કાળિયો ડોન આયો. અરે ડોન
હા ડોન.
મુંબઈના.
મુંબઈ સુરત બધું કબજે છે એને.
હોય કેમ આયા?
બતાવ તો ભાઈ ઘર પડી જાય.
લો બે
બાપ બે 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 ગોદડું લાવો.
બે બે
ના ના, ગોદડું નહીં.
પોણે આલો પોપટજી, પોણે
કોણ પીવો?
લો લો.
હા,
હારી હારી પીશો
લ્યા
મસ્કરી ના કર ડોન, એ ગોળી માર દાદા.
ના તો લે લે આ તો કીધું અમન, અમે ડોન તો આવું નહીં પીતા કો.
લે પડા દે ગોળી.
એક એક ગોળી હમણાં ઉડાડી મેલ્યું હમણાં.
રોટલા બનાવ દર ભૂખ્યા છે દાદો.
દાદા લોટ નહીં, ચોકથી માગતા હો.
ત્યાં લોટ માગવા આયા હોય
એટલે તમને નહીં કેતો, અમાર ફ્રેન્ડ કહું કે લોટ થોડોક લેતા આવતો.
તમારા ભાઈ કી છે કોણ
દવા મોડું થાય તો
દોણા તો મણ બે મણ અમે દણા ખાઈ જાય તો અમારી રીતે.
દોણા તો ખોથો
કોથળો તો.
કોથળો લેવા દે પડશે ગયો એટલા બધા તો તો એમ જ નહીં એટલી
ઓવે તાને એ તો ઉપાડી જાય હમણાં, જુઓ ખાલી.
બંધ પડાતો હોય.
દાદા બે વાત કરું, તમારે અમાર પાસે કોઈ લેવાનું નહીં.
ઓય બેહો.
અને આગળ એક ઘર છે, ઈ મંગો ડોન, એન પાસે બહુ પ્રોપર્ટી છે.
મંગોડોન
જો તમે એનથી એન પહોંચી વળ્યા તો તમારે ત્યાં જવું નહીં પડે, એટલા પૈસા છે.
બેશક મંગા ભાઈ વાળા આજ છે અમે તાર.
તે કોથળા ભરીને હોનું પૈસા પડ્યા છે. મંગે આજુબાજુ ગામડે જ લૂંટે છે.
એવું છે
આપણે દોણા નહીં માંગવાના, આપણે હોનું રૂપિયા લેવાના છે.
તો
તમારે કઈ હિંમત નહીં નાખી બોરી પડે વાત કરો છો. કોઈ પડે ને બોરી કાઢશે કયો?
તો
ઓ દાદા, ઓ દાદા, અને એક ટોલું ભરીને દોણા જોતા હે ને તો અમારે ગામ પાસે એક કૂતરું મરી ગયું છે, એ તમે નાશ્યા અને ટોલું પકડતા આવો દોણા દોણા
હા હા,
તમે જ્યાં બંદૂક પડાવો તમે
જા આવું કહેવાનું છે.
કહેવત ના, એ દોણા જોતા હોય તો.
માર તો ગોળી મારતો ડફો થાય.
ના ના દાદા, ગોળી ના મારતા.
ઓય
અને તમે અમને થોડો ભાગ આલો ને તો અમે આવો હંગાઈ.
મંગા ડોન ના તો જ આવું છે.
અમાર નામ ના લેતા, નકર અમને તો પેલા ફૂંચી મારશે.
સારું,
બીક નહીં લાગતી?
ના ના, બીક નહીં લાગતી.
હારું હોય તો પાછું બી કરો.
લ્યા, એ તો બંદૂક છે નાખી.
હવે તમે કાઢતા છો ને બંદૂક મત બોલી છે કે
ગોળી બોળી દસ ગોળીઓ પડી અંદર.
જડતા
ઓ કલો ડોન, તઈ ડોન તો વેતર ગાળી તો એવા લાગો હો.
લેવાડા
હા, હળી હળી એમ નહીં, બોડી બોડી નહીં એટલે કહું.
લ્યા, બોડી ના જોવે.
બોડી શું કરે છે? અરે બોડી થી પાવર પાડે તો દસ ગોળીયા વાળી છે.
આ બોડી ના આ બોડી નહીં દેખાતી.
વાહ, શું બનાવે? જીગર જીગર.
જીગા ફૂલ છે ને?
જીગર
જો આ ડોન છે ના,
હા,
લ્યા
આપણા આ છે ના ડોન જો.
આ તમે ગોળી મારતા ના આવડે, આ તો પત્ની આ ડોન જ આવડે છે.
લ્યા, આ તો સો કિલોની બંદૂક છે, જોઈ ના
આ વચેડી બંદૂક આ ડોન એટલે પણ બંધ.
માર દે લે, આ કયો છે? માર દે.
ના ના, ભૂલ થઈ ગઈ.
ના ના,
અમે જોતા હતા, અમુક રમકડું છે.
બોલો, ક્યાં ક્યાં જાન છે?
મંગાજી ડોન ના દે, અમે હંગાત નહીં આવો.
એટલે સીધા રસ્તા હેડ્યા તો
અમે જો જશે જાન છે.
આ સીધે રસ્તે હેડ્યા જાવ, મંદિર હશે ને એને મંગોજી ડોન બેઠા છે.
સીધા
એવો ડોન બને વેતર ગાળેલો છે ડોન છે.
ઓય
લ્યા,
તમને કોઈને કહેતા દા- દાદા તો
ઓય, અરે પેલા આપણો મોબાઈલ છે. પડા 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 બધું પડા.
સીધા લ્યા, લાય
ખોટું બોલતા કશું નહીં એમ કે તમારા આવડી.
દા- દાદા આ તો છે જ દાદા.
લા લાય લાય.
દાદા મારવા તો કોઈ નહીં.
નહીં લાવે.
આયરો આયરો કેલા ખીલામ કાલ્યો. ગોળી મારો, ગોળી મારો.
લા, નહીં ફોન નહીં નહીં.
આયરો
દાદા હાલ દો કે
લ્યા
દાદા હાલ દો કમાય એટલા
આમાં નહીં લીધો.
લ્યા,
ફોન જ છે.
હાલ દો કે.
હળો હળો, લે લે.
લે બે જો પોપટજી, આપણે ફોન તો બીજા લાવશે.
હવે હવે દાદા દાદા કસમ કસમ કહેવાય. ગોળી માર, ગોળી માર. એ એ મારો લે, મારો મારો મારતો. મારા મંગાન ઘર કયું
એના લાતાના થાપતા છે ઈ ડોન થી મોટા.
કેમ? તમારા ડોન જ છે કે
આ ડોન નહીં.
કેવી કેવી બંદૂકો હાપતા છે તમારે.
કયો ઘર બતાવો ખાલી, કયો આવતા હોય છે.
આ મંદિરે ઊંઝા છે રહ્યા.
ક્યાં છે?
લ્યા, મંગળડોન જો લે.
આ એટલે આ ઉઠાડતા નહીં, નકર જીવવું હોત તો ના ઉઠાડતા, નકર મરી જાઓ, હો રાખજો.
લ્યા,
કોણ છે આ? હું તો ઓળખતો નહીં.
ડોન છે ડોન.
આ ડોન શું ડોન?
આ ડોન લાગી મને તો ડોન લાગતા નહીં. તારી તો પેલા કેવી શકલ છે તારી, શકલ છે ડોન જેવી છે ખાલી.
લ્યા,
આ આ નકલું રમેકડું હતા અમે અમે નહીં બીવાતો.
ગોળી માર દે, ગોળી માર દે. આ તે આવું કરી છે, આ મુશી ચમ ને કરી છે?
આ તો મુશુજી આવી તાકાત નહીં હોય.
ઉંદરડા નહીં, ઉંદરડા જ પૂછ્યું છે. હા, ઉંદર ડોન ડોન લગા.
લગાતા ડોન કયો? ડોન બોલાય.
દાદા, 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 આ આયા આપણો તમાર ડોન આયા હે બીજો
हाँ, किसकी मौत आई?
એક કાટિયા ડોન કી
मैं कौन?
મંગા ડોન.
बोल दे इसको।
मंगा डॉन है वो वो जाग गए ना तो
એ
હા,
मार देगा।
ડોન જાગતો નહીં, ભારે નહીં પડે દીવા તો
મારો ડોન તો ભારો લાગે છે.
બીક તો નહીં લાગતી?
ના ના, બીક તો નહીં લાગે.
તો બે તો લગાડો.
अरे હજી એ નહીં મોનતા દાદા.
ए, कौन है?
कालिया किसका नाम मुझे भी नहीं पता, पर शक्ल से देख रहा हूँ कि कालिया है वो।
इसकी शक्ल काली है।
हाँ, कल्लू जैसी है।
कौन है?
ડોન હે ડોન.
દાદા છે મુંબઈ નો બેો બીવાશો નહીં મને ગાય.
દાદા,
દાદા.
આ એરિયાનો કોઈ દાદા છે નહીં મારા સિવાય.
મુંબઈ નો ડોન છું, મુંબઈ નો.
તો મુંબઈમાં રાજ કર ને.
વયું કરવા આવો છો તમે?
મંગા ડોન ને ભેળો થવા આવ્યો હું.
શું મંગા ડોન ને આલ્યું કો ઉશીનો?
થોડું હોનું વધારે છે મંગા ડોન પાસે.
અલ્યા તમે કહેતા હતા કે મંગા ડોન ને લૂંટવો છે,
એ તો હમણે હાલ થોડું ડોન વધારે છે લાગે, એટલે ઘડીક શાંતિ રાખો.
લૂંટવા મંગા ડોન ને બીક લાગે એવા દાદા નહીં બીવાતા. જો છે મંગા ડોન ક્યાં છે?
આલા
આ રહ્યા કે આ તમે ઓન નહીં ઓળખતા?
આ પોતે મંગા ડોન. મેં કોણ?
મંગા ડોન.
મંગા ડોન હે?
હા,
તું કોણ છે? તું
મેં ડેપલા ડોન.
એટલે મગના આ કિસકો લે આપણે લૂંટવા આવી છે.
આ તો કશું નહીં જે તાર જેવા
હારું,
લે
ચેટલાય આયા.
તારે જે જોતું એ મળશે.
આ ડોન આઈ જાય એટલે ચા મગાઈ દેવો પડે ફટફટ.
પેલો ચા પી લે એકદમ. આ ચા આવી જાય, તારે પાડીને ચા આવી જાય.
આઈ જજો.
હા, મંગા ડોન ચા.
ઓહ, આ તો મારો ડોન લાગે છે, મંગો ડોન.
હા, પેલો ચા પી લે.
આ તો ગોમડું સિવાય કરે મારે પણ આવ્યો
ચા
હા, ચા પાઈને પછી આગળ વાત.
ચા પી લો પેલા.
ગોમડાનો ના કેટલો હોય કે સિટી છે એટલે
એકલા દૂધનો ચા હશે બા.
કિસકો લે ચા પી.
આ મજાની બચ્ચા જોડે ચીડી મૂછું છે.
આ હારું ડોન લાગે. હા, એ
તમારે તો ઉંદરા જેવી મૂછું છે જંજણી.
સિટીમાં તો બંદૂક છે છે ગોળી.
બંદૂકમાં ગોળીઓ છે કે નહીં બાપ? દાદા કોઈ નહોતી જ નહીં હોય ઝેર બે.
લે આ ચા કેવો છે?
કેવો
લે આ ચા છે શું છે?
ચમચી ચા નાખી દો.
આમ ચા તો પોણી જેવો છે, પોણી જેવો.
આમ હા
મગના ઘર પાછળ લઈ જા, વાટના દૂધનો ચા પાવો ને.
બા પીવો હે બોલ લઈ દઉં.
બચ્ચા પા નહીં પીઓ, આપણે લેવા એનું વાત કરો ને યાર.
લે આ ઉંદેડા ને બચ્ચા બંધ થઈ જા. તો આ ડોન ડોન ને ડોન ડોન ને વાત કરવા દે.
લે હજી તો હું વાત કહું ઈ હોભળ, હું હજી જન્મ્યો નતો ને તારને હું ડોન થઈને ફરું રહું.
બિલાડા બચ્ચા જેવો ડોન થઈને ફરે.
હા
હા,
આ હેડો,
કોડિયામ હેડ તો તરત શીશો ને જીતો ડોન કરીશ ચાલુ કર.
મૂછું જબર પડે માં છે પેલા વાઘજી હો.
ડોન ડોન ને વાત કરવા દે.
એમને એમ ડોન ના બનાવરાય.
ભાઈ શાંતિ રાખી આપણે ડીલ કઈ નાખો. શું લેવાનું છે આપણે? હોનું લેવાનું છે.
આપડે હોનું બે કોથળા ભરીને વધારે છે તમાર ફાન, એવી વાત હોભળી.
કોઈ તાર કોઈ મેલી ગયું તું?
બાટલી પડે અમર
મુંબઈ થી હમણાં નથી હોય આયા લૂંટવા માટે.
ના ના, એટલે કોઈ કોઈ મેલી ગયું તું કોઈ કરનું?
ઘરનું નહીં એટલે ઓય ઓય શેઠ, મુંબઈમાં ઘરમાં પડ્યો માલ તમારો ચોરી લાવેલો તમે વધાર.
મેલીન તરત ના ગયું ને.
તો આઈને હવે ભૂલ કરી છે પેલી. તું મુંબઈનો ડોન, મો ગામડાનો ડોન, મંગા ડોન.
ઇન્ટરનેશનલ ડોન છે યાર, તમે ગામડામાં ચાલો, આ ઇન્ટરનેશનલ ચાલે.
આખું મુંબઈ, અમદાવાદ, સુરત, વડોદરા બધું ડોન મારા ઉપર જ ચાલે છે આખું.
સુરત બધું હલાઈ નાખ્યા છે ડોન.
તારા પર ચાલે એટલે હોનું જોવે છે.
ગોળી માર દે ડોન, ગોળી માર દો તમે.
એટલે આ હોનું લેવાનું છે, ગોળી નહીં મારવાની.
સારો
ચાલ, હોનું જોવે છે ને મગના, સલ્લા ગોડાઉન માં હેડ, તારા જોતો એટલું હોનું આલો તને.
હા, લેવડો તાણ
ચાલ હેડ,
જેટલું પડકે એટલું લ- લ- ઉપાડી લાવ.
હું આવું
બાર બાર હળો.
ચાલ હેડ.
અંદર આવો, કોકડા પર બીક લાગે આપણે.
આ બંદૂક છે ને આવડી.
મગના, અમે અંદર પહે એટલે તારા દરવાજો વાસી દેવાનો. શું કીધું?
જોવે
લ્યા, તું વર રાખીને બેસ, આપણે કોઈ થઈ ના જાય, વર રાખવા છે.
હાલા ઘોડી વાત તો બધું હું બહાર જ ઊભો છું.
બંદૂક તમે રાખો. હા હા.
દાદા શું થયું? કોથળો પાછો છે આવું હોય દાદા વજન છે ઘણો એમ હળવળ લઈને આવ ભાઈ પો.
એટલે તું શાંતિ રાખ ને દાદો હવે આ કડલો પહેરાવે છે, દાગીના પહેરાવે છે, તું શાંતિ રાખ.
દાદા છે પહેરી કીધું છે.
દાગીના પહેરાવે છે, તું શાંતિ રાખ.
તે કેમ થઈને આવ્યા તમે?
લ્યા, મારી મારી ગો ગાજ નાખ્યા છે. ગોમનો ડોન તો ખતરનાક છે.
તમે કહેતા હતા તમે તમે ડોન છો, લ્યો પકડો.
ના બાઈક હવે નીકળી જવું પડશે.
કે આ દાદા છે કોમ કરે છે મારાજી લે.
બધું ના હતા લોકો
તો મારેલી ખો ગોળી હેડ્યા.
લ્યો દા, લ્યો ફોન તમે ને હવે કોઈ દાડો ગામમાં દાદા બનવા આવવું નહીં.
હે
હવે ફોન લેતા રે આવા દાદા હોય,
લે,
ઓવે
ના ના થોડી મેટલ થઈ ગઈ
ખબર પડી ને કે કેવું છે ગામમાં.
એ ગોમના ગોમ ગોમના ડોન ખતરનાક છે.
તમારા મંગાજી કોટિયા પડી ગયા છે બીજું કોઈ.
ઓવે ઓવે
હવે ડોન નહીં બનવું કોઈ દાડો. હવે જઈને તબેલામાં ભરી જવું.
અમે મંગાજી ને ઓળખે છે કે ચેવા ડોન છે, એટલે તમને હાથે કરીને અમે અહીંયા ભેગા હતા.
બે તો બે તો
આમ હારું લગાવજો ને સેવા કરજો ને ડોક્ટર ને હારા બતાવજો પાછો. મને ખબર હશે જે મેટલ છે, અમે ઓળખા મંગાજી ડોન.
મારેલી ખો જેવો થઈ ગયો ને ડોન બળવા આવ્યો.
ઓય આ બીજો આવું ને બીજો ડોન છે.
ના હવે ડોન બનવું નહીં, કોઈ સંઘર્ષ કરવું નહીં.
હે ના, એ તો એ તો ખાલી આમ પૈસા કેટલા છે?
ના ના ના, ચોદી બતાવાય.
ઓ ચોદી ચોદી
તળદા ડોન પાય,
તરજા ડોન પાઈન.
તું નહીં હવે.
તળદા ડોન પાસે જવું, ચોદી જ છે, જાવું હે.